વૈશાખ સુદ પૂર્ણિમાએ ડાકોરના રણછોડજી ભગવાનના મંગળા આરતી દર્શન માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સવારે ભગવાનના દર્શનનો લ્હાવો પચાસ હજારથી વધુ પણ માણસોએ લીધો હતો. કળજર ગરમીમાં ભગવાન પર રહેલી શ્રદ્ધાનો કોઈ પાર નથી. ભગવાન શ્રીજી મહારાજના દર્શને યાત્રાળુઓ ડાકોર રાત્રિના આવી પહોંચ્યા હતા અને ભગવાનના ભજન કીર્તન કરીને સમય વ્યતીત કર્યો હતો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.